કાંકરેજ તાલુકાના ઉંબરી પાસેથી કાંકરેજ મામલતદારે રોયલ્ટી વગરનું રેતી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીની લાલાંક. બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલ ટ્રેક્ટર ચાલક જઈ રહ્યો હતો, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી પોતે ફિલ્ડમાં હોવાથી તેની પૂછપરછ કરી હતી, ત્યારે ટ્રેક્ટર ચાલક પાસે કોઈ જ પ્રકારની રોયલ્ટી ભર્યા વિના જ રેતી ભરેલ હોવાનું માલુમ પડતા ટ્રેક્ટર નંબર GJ 08 BH 7942 અને ટ્રોલી સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવી હતી અને પાલનપુર ખાણ ખનીજ વિભાગને દંડનીય કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરતા ભૂમાફિયામાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે અવારનવાર જ્યારે પણ કાંકરેજ મામલતદારને રોયલ્ટી ભર્યા વગરનું કોઈ પણ વાહન ચેક કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉમરી ગામ નજીકથી સાદી રેતી ભરેલા ટ્રેક્ટર ટ્રોલી ઝડપી પાડ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.